મોટા મોલમાં ખરીદી કરવા જતાં પહેલાં ગ્રાહકો જાગશો. શહેરના લાંભવેલ રોડ ઉપર આવેલા નવરચિત મોલમાં ખરીદી કરવા ગયેલ મહિલા છેતરાઈ. કોમ્પ્યુટરાઇઝ બિલથી નાણાં વસૂલ્યા બાદ મહિલાએ ઘરે જઈ ગણતરી કરતા પાંચસો ઉપરાંતની વધુ રકમ ખંખેરતા વિવાદ. તંત્ર દ્વારા તપાસની માંગ. શહેરી વિસ્તારમાં મોટા પાયે એક જ સ્થળેથી ગૃહ વપરાશની ચીજવસ્તુઓ મોટા મોલમાંથી થતી હોય ગ્રાહકો ઉમટતા હોય છે, પરંતુ ખરીદી પછી બનતા બિલમાં છેતરમણી કરી વધુ નાણાં ખંખેરતા હોવાનો બનાવ આણંદના લાંભવેલ માર્ગ પરના નવરચિત મોલમાં ખરીદી માટે ગયેલ મહિલાને કોમ્પ્યુટરાઇઝ બિલથી નાણાં ચૂકવ્યા બાદ દેશી પદ્ધતિથી ગણતરી કરતા મોલ દ્વારા પાંચસો ઉપરાંતની વધુ રકમ ખંખેરીનું ઉજાગર થતાં તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવેની માંગ કરી મોટા મોલમાં ખરીદી માટે જતા ગ્રાહકો જાગૃત રહેની લાગણી વ્યક્ત કરી હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર શહેર વિસ્તારમાં એક જ સ્થળેથી ગૃહ વપરાશની ચીજવસ્તુઓ મળી શકે તેવા આશયથી સજ્જ મોટા મોલો સંચાલકો દ્વારા વિવિધ સ્કીમ પણ જાહેર કરતા હોય છે. ગ્રાહકો ખરીદી માટે જતા હોય છે, પરંતુ વાસ્તવિકતા અલગ જ હોયનો અનુભવ શહેરના લાંભવેલ માર્ગ પર નવરચિત મોલમાં ખરીદી માટે ગયેલ મહિલાને થવા પામ્યો હોય તેમ ચીજવસ્તુઓની ખરીદી બાદ કોમ્પ્યુટરાઇઝ બિલથી નાણાં ચૂકવ્યા બાદ મહિલા દ્વારા દેશી પદ્ધતિથી ગણતરી કરતા મોલ દ્વારા પાંચસો ઉપરાંતની વધુ રકમ ખંખેરીનું ઉજાગર થતાં મોલ ચાલકનો સંપર્ક કરતા પુનઃ ગણતરી કરતા ભૂલ પકડાયાનું ધ્યાનમાં આવતા વધુ નાણાં પરત આપવા તૈયારી બતાવી, છતાં મહિલા દ્વારા મોલમાં ખરીદી બાદ નાણાં ચૂકવવામાં થતી ગોબાચારીનો પર્દાફાશ કરવા અસ્વીકાર કરી તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવેની માંગ કરી મોટા મોલમાં ખરીદી કરવા જતા ગ્રાહકો જાગૃત બને તેવી લાગણી વ્યક્ત કરી હોવાનું જાણવા મળ્યું છે.
ये है Hulchul T V network और आप देख रहे हैं Hulchul T V news. हर हलचल पर नजर, हर हलचल की खबर।